ઓકે ગાઈઝ, તો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર અને કાલે છે કેર, આજે આવી ગયા ધાબા ઉપર અને જોવા કેટલા પતંગ શકે છે કે નહીં, તો તમે પણ જોઈ લેજો. એક પણ પતંગ શકતું નથી ક્યાંય. જોવો, આ અગાસી બધી સાફ સફાઈ થવા મળી છે. કાલે જો એક છોકરો ચકાવે છે અને એ ટાબરિયું છે નાનું, બાકી કોઈ જગ્યાએ ક્યાંય પતંગ ચગતા નથી. જોઈએ કાલે કેવી રમઝટ થાય છે. અને આ સાઈડ તો ઝાડવામાંથી કાંઈ દેખાતું નથી. અને આ આંબામાં આ વખતે મોર બહુ આવી ગયો છે, કેરી પણ બહુ આવશે. અને આમાં કાંઈ નાળિયેર બાળિયેર દેખાતા નથી. પહેલાં બહુ ખાધા આપણે, આ પાકી ગયા છે, આપણા હાથ નથી આંબા એટલા માટે. તો મિત્રો બસ, અને આ તમને એરપોર્ટ બતાવી દઉં. સામે એરપોર્ટ છે, જુઓ આ છે અમરેલીનું એરપોર્ટ. આ જે રહ્યું ને સામે જો. અને આ નાના નાના પતંગ જેવા નાના જેવા હેલિકોપ્ટર પડ્યા છે, વિમાન. જો આ છે ટ્રેનિંગ સેન્ટર છે અમરેલીનું. જો એક અહીંયા પડ્યું, એક અહીંયા પડ્યું, અને બીજા બે ત્રણ આ છે ને ઓલું એની અંદર છે. અને આ નાની ઓફિસ છે એની બિલ બનાવવાની. થયું હમણાં થોડી વાર થોડી વાર પછી ઉડ્યા જ કરશે, ઉડ્યા જ કરશે. એટલે માખી કેમ ઉડતી હોય થોડી વાર થોડી આપણે મોઢા પર, એમ આવડું મોટું એરપોર્ટ છે અમરેલીનું. અને ખાસ કરીને અહીંયા ટ્રેનિંગ સેન્ટર આપવામાં આવ્યું છે. અને તો એક તો ઉડે જ છે, જો જાય, જો દેખાતું હોય તમને, જો જાય, હમણાં લેન્ડ થઈ જાય છે, એટલે મતલબમાં ઉપડી જશે, જો જાય. અને આવું કંઈક છે ને અહીંયા અમારા દીપકભાઈ અને વીરુભાઈ બે કંઈક જોક સાંભળે છે. <laughs> જોક સાંભળે છે, જોક સાંભળો છો ને? તો એ છે ઠેબી ડેમ. અને હા, આ રવિવારે તમને છે ને મેં પૂરેપૂરો ઠેબી ડેમ બતાવીશું, કેટલું પાણી ભરેલું છે, ડેમના દરવાજા કેટલા છે. એ આ રવિવારે અમારો નવો vlog આવી જશે. અને આ બિલ્ડિંગ આ કામ અધૂરું છે, એ પૂરું થઈ જશે, તો કે આપણે લેવા દેવા નથી. અને મિત્રો બીજું કહેવાનું કે થોડોક ટાઈમ ઓછો મળે છે એટલે આપણે vlog કમ્પલસરી આવતા નથી, પણ હવે ટાઈમસર આવી જશે. થોડો હાલ ચડી ગયો છે, કેમ કે સીડી ચડીને ઉતરીને આવ્યો હમણાં નીચે એટલે. અને આ અહીંયા છે ને આપણા કારખાનાની બાજુમાં બ્લોક બનાવવાનું કારખાનું પણ છે. જુઓ આ રહ્યું, આ સ્ટોક ફૂલ કરી દીધો છે સરકારી કામ માટે. અને બીજું કહેવાનું કે બધાને મારા પરિવાર તરફથી તમારા પરિવારને હેપી મકર સંક્રાંતિ, એટલે કે હેપી ખીહર. તો હાલો ફરીવાર એકવાર જોઈ લો આ ટ્રેનિંગ સેન્ટર અમરેલીનું. પ્લેન હમણાં આવે તો તમને બતાવું. અત્યારે તો જો પતંગ ચકે તમને કીધું એમ એટલું બધું કાંઈ ખાસ નથી. અને આગળ જ્યાં ભૂતિયા ગામ દેખાય છે. તો ચાલો કન્ટિન્યુ, પ્લેન આવે તો તમને એક ઝલક બતાવી દઉં પ્લેનની. અને બીજું એક કહેવાનું, અમે એક જ ધાબા ઉપર નથી હરખ પોદુડા, બે ત્રણ બીજા છે, તો તમને બતાવી દઉં. જો જો સામે રહ્યા. હું પતંગ ચકાવવા આવ્યા? પ્લેન પ્લેન જોવા આવ્યા છે. પ્લેન હું જોવા આવ્યો છું, પણ ઉડે તો હવે. <laughs> ધક્કા મારે છે. હાલો હાલો બતાવી દઈએ ધક્કા મારે છે. ક્યાં ધક્કા મારે છે? હાલો. એટલે હા હા છે ને ધક્કા મારે છે ભાઈ. જો તો આ પ્લેનને ધક્કા મારીને લઈ જાય છે. મને લાગે આ ધક્કા મારીને સ્ટાર્ટ કરશે. એટલે આ ધક્કા ગાડી ધોતી ધક્કા પ્લેન ક્યાંથી આવી ગયું? જો વસીમ જો તો ખરો. હે સમજો ઓય ધક્કા પ્લેન. હા
નીચે ઓલા ભાઈ ઓલા લઈ ગયા પછી
હા હા લઈ ગયા.
બીજે આવ્યા છે
હાલો પ્લેન આવે તું લઈ લેજે, હું જાવ.
થેલા લઈ
અમારા દીપકભાઈ કંઈક કહે છે. હું કહેશ તમે
પાયલોટ જાય છે તબડક તબડક કરતા થેલા લઈને થેલા લઈને
ઠેલા લઈને ઉડે તો જ, હા, નકર પછી બાવળિયામાં ઘા, બરાબર ને?
તો પેટ્રોલ પુરાવા જાય.
અમે તો કઈનું વિચારતા હતા પ્લેન બંધ કેમ પડ્યા, પણ જો લો ભાઈ જાય એ પેટ્રોલ લઈને જાય છે. અને હવે પેટ્રોલ એ ભરશે એમાં, પછી ઉડશે હવામાં પતંગની જેમ.
ડ્રાઈવરને કીધું આગળ સર્વે કરતા આવો.
દા એક હેલિકોપ્ટર અમારું આવે છે. અને હેલિકોપ્ટર કેવાય, વિમાન કેવાય? વિમાન કેવાય, વિમાન.
મિની જેટ
કેવું નિરાતે ઉડે છે જો, કંઈક આ રીતે ઉતરી ગયું ઝટકા મારતું મારતું.
લેન્ડિંગ તો હાવ શોર્ટ.
હમ શીખાવ નથી ભાઈ, ઓરિજિનલ છે. અને આ બે તૈયારીમાં જાય છે.
પાછો ચોથો રાઉન્ડ મારવા જાય તો
હાલો સો તો મારે પાછો મારે આપણો વીડીયો પૂરો કરી દઈએ. Bye bye
આવજો.
બાય બાય.
લાંબો થઈ જાય પાછો.
લાંબો ન.